શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી મહેસાણા દૂધસાગર ડેરીએ સૈનિક સ્કૂલની સ્થાપના કરી છે અને એ સૈનિક સ્કૂલને દૂધસાગર ડેરીમાં જેમણે ચોત્રીસ વર્ષ સુધી ચેરમેન પદ શોભાવ્યું હતું, નખશીખ પ્રમાણિક અને ગાંધીવાદી આગેવાન આદરણીય મોતીભાઈ સાહેબનું નામ આપી અને દૂધસાગર ડેરી આજે ગૌરવની લાગણી અનુભવે છે. આખા દેશમાંથી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવે છે. મણિપુર હોય, આસામ હોય, બિહાર હોય, મધ્યપ્રદેશ, રાજસ્થાન, બધી જ જગ્યાએથી વિદ્યાર્થીઓ ભણવા માટે અહીં આવે છે અને અહીંયા ભણી અને આજનો વિદ્યાર્થી કાલનો આદર્શ નાગરિક બને તે માટેની જવાબદારી દૂધસાગર ડેરીએ ઊભી કરી છે. સાથે સાથે આજે ઓર્ગેનિક પ્રોડક્ટ માટેનો પ્લાન્ટ પણ, એનું પણ લોકાર્પણ અમિતભાઈ શાહ સાહેબે કર્યું છે. દેશના ખેડૂતો રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો કરે અને એના દ્વારા જમીનની ફળદ્રુપતા વધે અને એમાં ઉત્પન્ન થયેલી ખેત પેદાશો બજારમાં ગ્રાહકો સુધી પહોંચે એના માટે અમૂલના બ્રાન્ડ હેઠળ એ બધી જ પ્રોડક્ટો બજાર સુધી પહોંચાડવા માટે એનું સોર્ટિંગ, ક્લિનિંગ અને પેકિંગ માટેનો પ્લાન્ટ મહેસાણા ડેરીએ ખેરાલુ ખાતે સ્થાપ્યો છે. એનું પણ આજે લોકાર્પણ થયું છે. એટલે બંને પ્રકલ્પો જે આજે ઊભા કર્યા છે એ મહેસાણા જિલ્લાના સહકારી તંત્ર માટે ખૂબ મહત્ત્વના મિસાલ બની રહેવાના છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.